મહારાજ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે પુષ્ટિ માર્ગમાં સેવાની મેદનું સ્વરૂપ સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. પુષ્ટિ માર્ગમાં સેવાના મેદનું સ્વરૂપ સાંભળીએ તો આપણા શ્રી મહાપ્રભુએ પ્રગટ કરેલા ભાવાત્મક પુષ્ટિ માર્ગમાં જે છે તે સઘળું ભાવાત્મક જ છે. સેવ્ય સ્વરૂપ, ગદ્ય મંત્ર, સેવકનું સ્વરૂપ, સેવા માટેના ઉપકરણો, સેવામાં જ્યાં સેવ્ય સ્વરૂપ બિરાજે છે તે મંદિર, ઘર મંદિર બધું જ ભાવાત્મક છે. શ્રી વલ્લભના માર્ગમાં સ્વરૂપાત્મક, ભાવાત્મક, રસાત્મક અને ફલાત્મકનું જ પ્રાધાન્ય છે. સેવાની મેદનું સ્વરૂપ આધિદૈવિક છે. તેથી જ 84 અને 252 ભક્તો શરણે આવી મેદ મર્યાદાથી ગૃહ સેવા કરતા હતા. થોડાક જ સમયમાં સેવ્યનો સ્વાનુભવ થતો હતો. આજે એ જ ગદ્ય મંત્ર છે. સેવ્ય સ્વરૂપ સાક્ષાત ગોલોકધામસ્થ ભાવાત્મક બિરાજે છે. છતાં 20-25 વર્ષથી સેવા કરતા ભોગ ધરી અને લેતા વૈષ્ણવોને પૂછો, પ્રભુનો કાંઈ અનુભવ થાય છે? કદી સેવ્ય સ્વરૂપમાં દર્શન આપે છે? તમારામાં કંઈક બદલાવ લાગ્યો? કંઈક આધિદૈવિક અનુભવથી છાંટ પ્રાપ્ત થઈ? આત્મખોજ કરો. વિચાર માંગી લેતો મુદ્દાનો પ્રશ્ન છે. જો તમે જેમ હતા તેવા જ ખોયેલા મોઢા જેવા જ છો તો શું અર્થ? બાવાના બેવ બગડ્યા, ના પામ્યા સંસાર કે ના મળ્યા સર્વેશ્વર પુષ્ટિ પ્રભુ. સાચું પૂછો તો સેવાનો એક ક્રિયાવત કરવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં સેવા જ ફલરૂપ છે. સેવા દરમિયાન તમને એ ફલનો અનુભવ થાય છે. પ્રત્યેક સેવાના કર્મમાં બુહારીથી માંડી રસોઈ ભાગ, પાત્રો માંજવા, સામગ્રી સિદ્ધ કરવી, બધામાં જ જો તમને આનંદ આનંદ થયા કરે તો જાણવું કે હવે હું માર્ગમાં ચાલી રહ્યો છું. આવું કાંઈ પણ નથી થતું તો એ મહારોગ ભવરોગનો ઈલાજ શોધવો જ રહ્યો. સત્સંગનો અભાવ છે. સેવાની પાકી અપરસ મેદ નથી.
પ્રભુ પ્રત્યે નિષ્ઠા અને સ્નેહ જ નથી થતો. કંઈક અનુભવ અને આનંદ પ્રાપ્ત કરવા માટે તમારું મન મંદિરો, તીર્થો વગેરેમાં દોડે છે. તેથી જ સેવ્ય સ્વરૂપ પ્રત્યેની અનન્યતા પતિવ્રતા ધર્મ ભંગ થાય છે અને સેવ્યની મુખ્ય સેવા છોડી બીજે દોડવાની સેવ્ય સ્વરૂપ ગૌણ બની જાય છે. પછી પુષ્ટિફલથી વંચિત થવા તેમાં શું નવાઈ? સેવા કરી અને અગત્યની છે. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી દેવી જીવોને શરણે લઈ સેવાની રીત મેદ મર્યાદા શીખવતા પછી સેવ્યને પધરાવી આપતા કહેતા, આ મારું સર્વસ્વ તમને સોંપું છું, ઘરે જઈ અને સેવા કરો. વૈષ્ણવોએ સેવ્યને સર્વસ્વ માની સેવ્યા તરીકે તેથી ફલની પ્રાપ્તિ કરી. એટલું જ નહીં, જીવોને સંગ કોનો કરવો તેનું માર્ગદર્શન આપતા. જીવોને કોનો સંગ સારો છે અને કોનો સંગ ગેરવ્યાજબી છે તેની સમજ આપતા. ઉજ્જૈન જાઓ તો કૃષ્ણ ભટ્ટને મળજો, આગ્રા જાઓ તો સંત દાસજીને મળજો, અમદાવાદ જાઓ તો ભાઈલા કોઠારી અને એક સ્ત્રી પુરુષને જરૂર મળજો. ચાચાજી જેવા પરમ ભગવદીય ગામે ગામે જઈ સત્સંગ કરાવતા. આ પ્રથા પરંપરા લુપ્ત થતી હોય. હાલ પણ 50થી 60 વર્ષ પહેલાં વૈષ્ણવો ભોગ ધરાવવાની આજ્ઞા લેવા શ્રી ગોસ્વામી બાળકો પાસે આવતા તો આપ શ્રી પોતાના નિજ ખવાસ કે બીજા ભગવદીઓને મોકલી વૈષ્ણવોને સઘળી માહિતી પ્રાપ્ત કરાવી પછી સખડી ભોગની આજ્ઞા મળી જાય. અપરસનું શું કે શું મેદ, કશું જાણવાની જરૂર જ ના પડે. પ્રાચીન મેદ મર્યાદાથી ભોગ ધરી સેવા કરનારની સંખ્યા દિવસે દિવસે ઓછી થતી જાય છે અને નવી પેઢીની સંખ્યા વધી રહી છે, જેમને અપરસ શું, ચૂઠન શું, પ્રસાદી શું, ખાસા સેવ શું ની આજ્ઞા નથી. માસિક ધર્મમાં ત્રીજે દિવસે સ્નાન કરી શ્યામ સ્વરૂપની સેવા કરતા બહેનો પણ આજે જોવા મળે છે. ક્યાં છે પુષ્ટિ માર્ગ? વૈષ્ણવની ભીડ સંખ્યા વધી છે, ઊંડાઈ ઘટી છે. સેવાની મેદમાં રહેનારને ફળ મળે છે. પુષ્ટિ પુરુષોત્તમ રસાત્મક પ્રભુ પણ શ્રી વલ્લભથી મેદમાં રહે છે. શાશ્વત કલ્પમાં 11 વર્ષ પર દિવસ વ્રજમાં બિરાજ્યા. શ્રુતિરૂપા ઋષિરૂપા શ્રી ગોપીજનોનો ઉદ્ધાર પ્રણામ પ્રણય સાધના અને ફલ દ્વારા કર્યો.
વ્રજની મેદ છોડી બીજે ચરણ નથી ધર્યો. મેદનું વ્રજનું 2% વૈષ્ણવ શુદ્ધ પુષ્ટિની અપરસથી સેવા કરતા જોવા મળે છે. આજે અપરસનું નામ નથી. બાથરૂમમાં ડોલના પાણીથી સ્નાન કરવું, કપડાં પર બહારથી સુકાય જ પહેરવાના, પરનારથી સ્નાન કરવું નહીં કે નાહ્યા પછી ઉપર જલ રેડવું નહીં. આ કઈ જાતની અપરસ? અને કહે છે અમે સખડી ભોગ ધરીએ છીએ, આજ્ઞા લીધી છે. ધન્ય છે આજ્ઞા ક્યાં સંજોગોમાં કેવી અપાઈ હશે તો શ્રી વલ્લભ જાણે. પરંતુ આ બાબતમાં જો કંઈ સર્વ કરવામાં આવે તો જરૂર ખબર પડે કે કયા પ્રકારથી પુષ્ટિની સેવા વૈષ્ણવ કરી રહ્યા છે. મહાપ્રસાદ પણ કેમ લેવો કે લેવડાવો તે પણ ખબર નથી. ભોગ સરાવી પાત્રો ડાઇનિંગ ટેબલ પર મૂકી દેવાતા, ખાનારા ત્યાં જ બેસી જાય, વચ્ચે કોઈ મેદ નથી. પ્રભુ, આ બેફાન જમાનામાં બધા જ વૈષ્ણવો બુફેના ફેશનમાં પ્રસાદ લેતા થઈ ગયા છે. મોટે ભાગે આજના વૈષ્ણવો અન્ન દોષ અને દુસંગથી બચે તે જરૂરી છે. સેવા કરવી છે તો પ્રથમ સેવાનું સ્વરૂપ સમજી લેવું એ જરૂરી છે. આંધળું દેખાદેખી કરવામાં દોષ લાગે, અપરાધ પડે. થોડું કરો પણ માર્ગની રીતે સમજીને કરો. ના થાય તો વાંધો નહીં, તમારા અધિકાર પ્રમાણે જ તમે સેવા કરી શકશો. આ માર્ગ બધા માટે નથી, કેવલ અધિકારી પુષ્ટિ દૈવી જીવો માટે જ છે. આ વાતનું ધ્યાન રાખવું. તમે ભગવદ પ્રાપ્તિનો તાપ છો, શ્રવણ મનનમાં રુચિ છે, સંસાર પ્રત્યે કંઈક અભાવ છે, નથી થતું તેનું દુઃખ છે. જો આવું કંઈ થાય તો જાણજો કે તમે દૈવી જીવ છો, પરંતુ મન કે દેહ આ શરીર હોવાની સેવા કરી શકતા નથી. આજે વૈષ્ણવો ફલથી વંચિત કેમ રહે છે? કારણ કે અન્નદોષ, દુસંગ દોષ અને વાણી દોષ એ મુખ્ય છે. તેનાથી બચી અને ચાલવું જોઈએ. કોઈ પણ વૈષ્ણવ કુટુંબમાં કોઈ હરિશરણ થાય તો તેની પાછળ કે તેના નિમિત્તે કદી જ કોઈને પ્રસાદ ના લેવડાવી શકાય. લેનાર અને લેવડાવનાર બંને જ દોષ ના લાગે છે. લગ્ન, શ્રીમંત, જન્મદિન આવું કંઈ નિમિત્ત હોય તે સામગ્રી મંદિરના પ્રભુ નથી આરોગતા, કારણ કે તે તે પ્રસંગનું નિમિત્ત થઈ જાય છે. તમારા ઘરે બનાવી સમર્પિત કરો. બિચારા વૈષ્ણવ ઠાકોરજીને એ નિમિત્ત શા માટે આરોગવો છો? આજે આવી સમજ ઘણા ખરાને નથી. માત્ર શ્રી વલ્લભ ધરણ થકી શો પડે સહેલું. પ્રભુથી પ્રાપ્ત થયેલી આજની આપણી આ વાણી સત્સંગ શ્રી મહાપ્રભુજીના ચરણોમાં ભાવથી દંડવત પ્રણામ કરી અને તેમને સમર્પિત કરીએ. બધા.